નમસ્કાર ખેડૂત મિત્રો, હું જોશી મેહુલ પ્રોજી એગ્રો તરફથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જાંબુડા ગામે એક એવા ખેડૂત પાસે કે જેણે આપણી કંપનીનું જે ચોકીદાર આવે છે એમનો બે લીટર અ, આપણી ચોકીદારનો ઉપયોગ કરેલો છે. તો આપણે ફાર્મર પાસેથી એનો પરિચય લઈએ. તમારું નામ જણાવજો ને.
મારું નામ ગોહિલ અશુભા ભરતભાઈ, ગામ જામુડા, જિલ્લો ભાવનગર.
Okay, mobile number?
પંચાણું ચુમ્મોતેર પંચાણું ત્રાણું સન્નું.
સન્નું. ઓકે, તો તમે તમે જે ચોકીદાર દવાનો ઉપયોગ કર્યો છે તો કયા કયા ક્રોપમાં કરેલો છે? કપાસમાં, પછી
કપાસમાં, મગફળીમાં, ડુંગળીમાં, બધી જગ્યાએ.
હા, ડુંગળીમાં, બધી જગ્યાએ ઉપયોગ કર્યો છે. તો તમે ચોકીદાર કપાસમાં ને એમાં નાખી તો તમને આમ કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
રિઝલ્ટ મસ્તીનું છે. આમાં ફૂગ ને આવી, પૈસા નથી અને ભૂણનો રોજનો સ્ટાક હતો એ ને હવે આવતો પંદર વીસ દિવસથી.
હા હા, સુસ્યા નથી, ઓકે, હા હા. તો તમે જોઈ શકો છો કે જેણે કપાસમાં અત્યારે આપણી ચોકીદાર દવાનો ઉપયોગ કર્યો છે તો એક પણ પ્રકારની જીવાત જોવા નથી મળતી, પ્લસમાં પંદરથી વીસ દિવસ માટે ભૂંડ અને રોજ પણ જોવા નથી મળતા. તો એક પ્રકારની આપણી ઓર્ગેનિક દવા છે. ઓર્ગેનિક દવાનો આપણે આ ખેડૂતે છંટકાવ કરેલો છે તો એને ભૂંડ કે રોજ કે એકે પ્રકારની જીવાત જોવા નથી મળતી. તો તમે બીજા ખેડૂતને શું કહેવા માંગશો કે આ દવા વાપરવી જોઈએ?
હા, આ દવા વાપરવી ચોક્કસ જરૂરિયાત છે. ભૂન અને રોજનો એ પણ ન આવે.
Thank you.